નમસ્કાર દર્શક મિત્રો, CURRENT TOPICમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. CURRENT TOPICમાં આજે વાત કરી રહ્યા છે આપણે કિચન ગાર્ડનની. કદાચ આ શબ્દ આપમાંથી ઘણા બધા લોકોએ સાંભળ્યા સાંભળ્યો હશે અને ઘણા બધા લોકો કદાચ પોતાના ઘરમાં હવે આ કિચન ગાર્ડન ડેવલપ પણ કરી રહ્યા હશે. અત્યારે જો ખાસ ગુજરાતની વાત કરીએ, અમદાવાદ શહેરની વાત કરીએ તો એમાં એવું જોવા મળી રહ્યું છે કે ગત વર્ષ કરતાં અત્યારે પચાસ ટકા વધારો થયો છે કે જેમાં લોકો આ રીતે કિચન ગાર્ડનને ડેવલપ કરી રહ્યા છે. એટલે કે ઘર આંગણે જ કાં તો પછી આ પોતાના ટેરેસ પર હવે લોકો શાકભાજી અને ફળ એની ખેતી કરતા થયા છે. પહેલાંના સમયમાં ખેતી કરવી એટલે માત્ર ખેડૂતો એવી જ પરિભાષા હતી, પણ જે રીતે અત્યારે માર્કેટમાં જે શાકભાજી મળી રહ્યા છે તેનો ભાવ ક્યાં વધારે જોવા મળી રહ્યો છે અને ક્યાંક સ્વાદ તુરો લાગી રહ્યો છે, તેના કારણે હવે શહેરીજનોએ એક પોતાની તરકીબ શોધી લીધી છે કે હવે પોતાની રીતે જ તે લોકો ઘરે ખેતી કરતા થયા છે. પોતાના પરિવાર માટે શાકભાજી મળી રહે, પોતાના પરિવારની માટે ફળ મળી રહે એટલી ખેતી લોકો પોતાના અગાસી પર કરી લેતા હોય છે, કાં તો ઘરની બહાર જો જગ્યા હોય તો ત્યાં કરી લેતા હોય છે. પણ હવે એને કરવું પણ કઈ રીતે? કારણ કે બધા જ લોકો કરી શકે એવું પણ શક્ય નથી, બધી જ જગ્યા ઉપર આવું થઈ જાય એવું પણ શક્ય નથી. ટેરેસ પર પણ કરવું હોય તો એની માટે પણ અમુક ટિપ્સ હોય છે જે લોકો અત્યારે અપનાવી રહ્યા છે. કિચન ગાર્ડનમાં સિઝન પ્રમાણે શાકભાજીનું વાવેતર કેવી રીતે કરી શકાય છે આજે એના વિશે પણ આપણે જાણીશું. રીંગણ હોય, ટામેટા હોય, ગાજર, મૂળા, લસણ, દૂધી કે તુરિયા, આ આવી વસ્તુઓ છે કે જે આપણને સવાર સાંજ જોઈતી હોય અને આ બધી વસ્તુઓ લેવા માટે જ્યારે આજે આપણે માર્કેટમાં જઈએ છીએ ત્યારે તેના ભાવ આસમાને બોલી રહ્યા હોય છે ને, અને એ શાકભાજી સારા નીકળે ન નીકળે એ પણ એક બહુ જ મોટો પ્રશ્ન હવે બની ગયો છે. ક્યાંક બિયારણ તો ક્યાંક પાણી તો ક્યાંક ખેતી ખરાબ થતી હોય છે. એની સાથે સાથે હાલના સમયમાં આપણે એ પણ જોઈ રહ્યા છે કે ક્યાં ઋતુચક્ર ખોરવાઈ ગયો છે, જેના કારણે ઘણા ખેડૂતોને એમ પણ માર પડી રહ્યો છે અને એના કારણે શાકભાજીના ભાવ પણ વધતા જોવા મળી રહ્યા છે. પણ હવે જ્યારે આપણે પોતે ખેડૂત બની જઈશું અને આપણે જ જ્યારે ખેતી કરીશું ત્યારે એ ભાવ પણ આપણા જ હશે. બસ એવું જ કંઈક અપનાવી રહ્યા છે હવે લોકો. આજે એ જ કિચન ગાર્ડનની આપણે વાત કરીશું, એટલે કે ઘર આંગણે ઉગાડો લીલોતરી. એના વિશે વાત કરવા માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે NAVANIT AGHRAVAT, જેઓ કિચન ગાર્ડન એન્ડ પ્લાન્ટેશન ગ્રુપમાંથી છે, આપણી સાથે જોડાયા છે. નવનીતજી, આપનું સ્વાગત છે. Welcome to the show.
નમસ્તે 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 દર્શક મિત્ર કો.
જી નવનીતભાઈ, સૌથી પહેલા આપણે કિચન ગાર્ડનના આ કન્સેપ્ટને સમજવાનો પ્રયાસ કરીશું. કિચન ગાર્ડન એટલે કે પોતાના ઘરમાં જ શાકભાજી ઉગાડીએ, ખેતી કરીએ, ફળ ઉગાડીએ.
બિલકુલ.
આ કન્સેપ્ટ શું છે અને કઈ રીતે ધીરે ધીરે વધતો જોવા મળી રહ્યો છે?
બેન, પહેલા તો એક તમે એક સારા કોન્સેપ્ટ ઉપર એક તમે આજે લાઈવ થયા છે એની ખુશી છે મને. ખાસ તો કેશોદ તાલુકામાં આ એક શેરગઢ નામનું ગામ આવ્યું, અજાબ અને શેરગઢ.
હમ
બેન, ત્યાં કેન્સર ડિટેક્ટ થયા બાળકોમાં અને મોટા વડીલોમાં ને ત્યાં આગળ WHO ની ટીમ આવી તો ત્યાં આગળ મેઇન રીઝન એ હતું કે પેસ્ટિસાઇડ. હા, જમીનની અંદર ટોટલી પેસ્ટિસાઇડ ઉતરી અને એ પાણી પીવામાં આવે અને એ રીંગણા અને શાકભાજી ખાવામાં બાળકોને પણ કેન્સરના ડિટેક્ટ થયા. છેલ્લે એ અંતે રિપોર્ટ આવ્યો WHO નો.
હમ
તો અમે રાજકોટની અંદર કિચન ગાર્ડન નામનું ગ્રુપ ચાલુ કર્યું, વન ટ્રી કિચન ગાર્ડન નામનું ગ્રુપ. અને લોકોની અગાસી ઉપર જઈ અને અમે પ્રકૃતિ પ્રભાત ફેરી નામનું એક અપનાવ્યો અને રાજકોટની અંદર ઘરે ઘરે જઈ અને શનિ રવિ જે મારે, હું ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં છું એટલે રજા હોય છે, તો એ સેવાનું કામ અમે શરૂ કર્યું. આજે સાડા પાંચસો પ્લસ પરિવાર અગાસી ઉપરથી જ શાક લઈ અને એમના ઘરે ઓલરેડી કરવા માંડ્યા છે. જેમ કે જૈન લસણ, ઝુમખડા, જે રેર શાકભાજી છે ને એના એના ઉપર અમે ખાસ ફોર્સ કરીએ છીએ. જેમ કે ઝુમખડા છે તો તો ઝુમખ
હા શિવાની.
જી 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 નવનીતભાઈ, આપની વાતને કન્ટિન્યુ રાખો. જી.
હા હા તો ઝુમખડા ઉપર અમે ફોકસ કર્યું. રાડારૂડી છે એ આઠસો રૂપિયા કિલો ભાજી હોય છે, એમનું ફ્લાવરની ભાજી થાય છે. તો એવા રેર શાકભાજી પહેલા આપણા દાદીમાં જે સાચવતા એના ઉપરનો એક આખો અમે કોન્સેપ્ટ લઈને રાજકોટની અંદર અત્યારે કરીએ છીએ. જેમ કે રાખની અંદર સાતડી એને સાથે મિક્સ કરી અને સીડને સાચવવાના, દેશી રીંગણા છે તો એને પાછા આપણે લઈ આવવાના ત્યાં, અને જેનેટિક મોડિફાઈડ વાળા જેટલા બિયારણ છે એનાથી દૂર રહે લોકો. અને રાડારૂડી છે, ઝુમખડા છે, એ ખૂબ જ રેસાવાળા શાક હોય છે, તો લોકોને ડાયાબિટીસ.
આપને લાગે છે નવનીતભાઈ કે અત્યારના સમયમાં જે માર્કેટમાં શાકભાજી છે, જેમ કે આપે કહ્યું કે જે કેસ સામે આવ્યો કે જેમાં બાળકોમાં કેન્સર સામે આવ્યું, જેમાં જમીનના પેસ્ટિસાઇડ જે રીઝન સામે આવ્યું, આ બધું અત્યારે ખૂબ વધતું જોવા મળી રહ્યું છે.
બિલકુલ.
આપણે પહેલા જે રીતે માર્કેટના શાકભાજી પર ભરોસો કરી શકતા હતા, જે ખેડૂતોને જગતનો તાત કહેવામાં આવતો, હવે એ લોકો પણ ક્યાંક મજબૂર બન્યા છે અને આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે કે આ બધામાં પણ હવે ભ્રષ્ટાચાર છે, આ બધામાં પણ હવે મિલાવટ છે, જેના કારણે આપણા આરોગ્યની સાથે ચેડા થઈ રહ્યા છે.
હા હમ હા બેન, ખાસ હું એટલે જ દર્શકો મિત્રોને હું જેટલે જેટલી જગ્યાએ બેન કિચન ગાર્ડન હું કરું છું ને તો ત્યાં પેસ્ટિસાઇડથી દૂર રહેવા માટેનો ખાસ પ્રયત્ન કરું. એક ડ્રમની અંદર હું એને વર્મી કમ્પોસ્ટથી માંડી અને બધું જ શીખવાડવા માંગુ છું. બધી જેટલી જગ્યાએ શાળા કોલેજની અંદર પણ પેપર અમે સેટઅપ કરીએ, જ્યાં દસ ટકા શાળા એને બાળકોને માર્ક આપે કે રીંગણીનું બી વાવ્યું હોય તો એ મોટું થાય ત્યાં સુધીનું એને અપડેટ લેવાનું હોય છે બાળકોને, ફૂલ ક્યારે ઉગડ્યું, ફળ ક્યારે આવ્યું, તો એક જાગૃતતા પણ વધે અને ખાસ એ લોકોના પરિવારની અંદર પેસ્ટિસાઇડથી લોકો દૂર રહે બેન.
જી બિલકુલ, એટલે પેસ્ચરાઇઝ એ ક્યાંક આપણા શરીરને નુકસાન પહોંચાડે છે.
એટલે
પણ હવે નવનીતભાઈ, આ લોકો કેમ વધુમાં વધુ તેનો ઉપયોગ કરે છે?
નુકસાન પહોંચાડે છે.
બેન, જો દાખલા તરીકે કે એક કમાવાની ભાગદોડની અંદર બે ચાર ડીએપીમાં વર્મી કમ્પોઝમાં નાખ દે એટલે ખૂબ સરસ રિઝલ્ટ મળે લોકોને.
એનાથી શું થાય છે શાકભાજી, એનાથી શું થાય છે? શાકભાજી વધુ લીલા લાગે છે આપણને કે વધુ એનું વાવેતર થાય છે, શું થાય છે એનાથી?
સર, એની એને હિસાબે હું તમને કહું, એક કોટિંગ કરી દો ને એની ઉપર એટલે કોઈ પણ જાતનું એક તો બગાડ આવતો નથી, ઈયળ એને ટચ કરતી નથી. અને જે કોબી કે કોઈ પણ તમે શાકભાજી લ્યો ને એની અંદર ઈયળનો ડંખ હોય ને તો એ નેચરલ ગણી શકાય બેન.
હમ હમ
તો અમે એક આખું ગ્રુપ છે, અમે ગમે ત્યારે તેલ કે કઈ પણ ખરીદી કરીએ ને,
ઓકે, એટલે જો આપણે ઈયળનો ડંખ જોઈએ it means કે એ નેચરલ છે, તો એમાં પેસ્ટિસાઇડ નહીં હોય, because જો એ નાખી દેવામાં આવશે તો એ બધું નહીં થતું.
હા, નેચરલ છે, નહીં બિલકુલ નહીં, કશું જ નહીં થવાનું, કશું જ નહીં થવાનું. એની ઉપર એક લેયર ચડી ગઈ હોય જનરલી.
પણ જનરલી લોકો આવું ડંખ જોઈને નથી ખરીદતા નવનીતભાઈ, જનરલી આવું ડંખ જોઈને લોકો નથી ખરીદતા.
નથી ખરીદતા, નથી કરતા, નથી ખરીદતા બેન. અને કેરી છે દાખલા તરીકે, તો
બેન, I am not live.
જી જી નવનીતભાઈ, આપની વાત.
કેરી છે તો એની અંદર તમે, હા, તો ગ્રીન ગ્રીન અને યલો એકદમ કેસરી શાઇનિંગ વાળી કેરી હોય તો એ ટોટલી નેચરલ હોય બેન. અને એકદમ દાખલા તરીકે એકદમ પીળી ને એવું ધમકતી કેરી હોય ને તો એ સમજી લેવાનું કે એ ગેસ ચેમ્બરની અંદર આખું એને પકવીને, જબરજસ્તી પકવીને એને માર્કેટમાં લઈ આવેલી હોય છે જનરલી.
ઓકે, આ બધું જ વધી ગયું છે જેના કારણે હવે આ કિચન ગાર્ડનનો કન્સેપ્ટ આવ્યો છે. કે નાગેન્દ્રભાઈ, મારો અવાજ આપને આવે છે?
કોન્સેપ્ટ.
હાજી,
ઓકે, તો આ કિચન ગાર્ડન પર જ્યારે આપણે વાત કરી રહ્યા છે ત્યારે આપણી સાથે આ ચર્ચામાં NAGENDRA PUROHIT પણ જોડાઈ ગયા છે. તેઓ પણ ગાર્ડન કન્સલ્ટન્ટ અને લેન્ડસ્કેપ ડિઝાઇનર છે. નાગેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
ઓકે નાગેન્દ્રભાઈ, કિચન ગાર્ડન નું જે આ કન્સેપ્ટ છે જેની સાથે આપ પણ જોડાયેલા છો, આ પ્લાન્ટેશન ગ્રુપની સાથે આપ પણ જોડાયેલા છો, શું લાગે છે આપને આ જે કન્સેપ્ટ છે તે હવે વધતો કેમ જોવા મળી રહ્યો છે?
જી જી
બે હજાર ચોવીસમાં દસ હજાર સાતસો ની સામે હવે બે હજાર પચીસમાં પચાસ ટકા વધુ લોકો કિચન ગાર્ડન સાથે, આ કન્સેપ્ટ સાથે જોડાઈ રહ્યા છે, શું કારણો લાગે છે?
બેન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વતી અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રિમાઇસમાં કિચન ગાર્ડનનો મફત ટ્રેનિંગ પ્રોગ્રામ કર્યો, જેની અંદર લગભગ બે હજારથી વધારે અમદાવાદ શહેરના લોકો જોડાયા. આ બધા લોકોને જોડવા પાછળનો હેતુ બે હતા. પહેલો કે અમદાવાદ શહેરની બધી અગાસી ઉપર જો શાકભાજી ઉગાડવામાં આવે તો અમદાવાદ શહેરના ટેમ્પરેચરમાં બે થી ત્રણ ડિગ્રીનો ફરક પડી શકે ગરમીમાં.
હમ
અને બીજી વસ્તુ, લોકો સ્વાસ્થ્યપ્રદ કેમિકલ ફ્રી શાકભાજી ખાઈ શકે. આ પ્રોગ્રામ ચલાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન અને એમના સ્ટાફ વતી હું બધા શહેરીજનોનો આભાર માનું છું.
જી બિલકુલ.
સાથે સાથે અમદાવાદ યુનિવર્સિટી, ગુજરાત યુનિવર્સિટી વતી મને ત્યાંથી પાંચ લોકો એવા મળ્યા જે એમએસસી હોર્ટિકલ્ચરના હતા. એ બધાએ આ ટ્રેનિંગ આપવામાં લોકોને મને ખૂબ સાથ સહકાર આપ્યો. આજે અમદાવાદ શહેરની અંદર નહીં નહીં તો હું એવું કહી શકું કે પાંચ હજારથી વધારે પરિવાર પોતાના શાકભાજી પોતાની અગાસી ઉપર અથવા આંગણામાં ઉગાડે છે અને એનો ઉપયોગ કરે છે.
ઓકે નાગેન્દ્રભાઈ, હવે આ કઈ રીતે કરી શકાય છે? ટેરેસ પર હોય ત્યાં કરી લો કે પછી તમારા ઘર આંગણે કેવી માટી છે?
શાકભાજી
કારણ કે હમણાં સુધી આપણે એ પણ વસ્તુ જોઈ છે કે જનરલી એવું માનવામાં આવે છે કે ગામડાની જે જમીન હોય છે ને ત્યાં જ ખેતી થઈ શકતી હોય છે. અહીંયા શહેરી વિસ્તારમાંની ની જે જમીન છે એ ક્યાંક ખેતી લાયક નથી હોતી, જેના કારણે જો નાની અમથી વસ્તુઓ પણ કંઈક વાવીએ છે ને તો એ પ્રોપર નથી, કાં તો ફળ હોય કાં તો શાકભાજી હોય, એ પ્રોપર નથી થઈ શકતું. તો આ શહેરમાં કેવી રીતે શક્ય છે?
શહેરમાં શક્ય એટલા માટે છે કે અત્યારે આપણે મોડર્ન એજમાં રહીએ છીએ, જ્યાં કૃષિ વિશે સૌથી વધારે પૃથ્વી ઉપર જો રિસર્ચ થયું હોય ને તો માણસે પોતાના ખાવા માટે કરેલું છે.
હમ જી.
દુનિયાના સૌથી સારા એવા સૂર્યપ્રકાશવાળા દેશમાં આપણે રહીએ છીએ.
બરાબર.
આપણે ત્યાં પાણી અને આબોહવા ખૂબ સારા છે, જેનો ઉપયોગ આપણે સાચી રીતે કરવાનો છે. અમે લોકો પોટ મિક્સ જેને કહેવાય કે જે કુંડાની અંદર શાકભાજી ઉગાડવા છે એ સારું કેવી રીતે બને એના માટેની જ ટ્રેનિંગ આપતા હતા.
હમ
અને અહીંયા હું આપની સાથે શેર કરું તો બહુ સીધી સાદી વસ્તુ છે
જી પ્લીઝ. જી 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 જી.
કે જે ગાયનું છાણ છે એ સૌથી સમૃદ્ધ ખાતર તરીકે વાપરવામાં વર્ષોના વર્ષોથી આપણા દેશમાં આવતું હતું અને આજે પણ વપરાય છે. આપણે જેને ઓર્ગેનિક ખેતી કહીએ છીએ એમાં બાયોડિગ્રેડેબલ મટીરિયલ જે છે, જે વિઘટિત થઈ શકે એવું જો કોઈ પણ પદાર્થ હોય એનો માટીમાં ભેળવવામાં ઉપયોગ કરવામાં આવે છે.
હમ જી જી.
ત્યારબાદ ગાયનું છાણ, ગૌમૂત્ર અને એની અંદર જો ગોળ અને થોડો ચણાનો લોટ સો સો ગ્રામ ઉમેરવામાં આવે અને રોજ એને દિવસમાં ત્રણ વખત ચલાવવામાં આવે એટલે હલાવતા રહેવાનું, જેથી અંદર બેક્ટેરિયા વધારે ફર્મેન્ટેડ થાય. અને એવું પાણી જો દર વીસ દિવસે કે એક મહિને તમે તમારા છોડને આપતા રહો તો આને જીવામૃત કહેવાય, જેને લઈને ખૂબ સારા શાકભાજી સરળતાથી કેમિકલ રહિત રીતે આપી શકાય.
હમ
કોઈ આમાં રોકેટ સાયન્સ નથી.
ઓકે.
વર્ષોના વર્ષોથી આપણે ત્યાં આદિવાસીઓથી માંડીને તમામ ખેડૂતો આ જ પ્રકૃતિથી ઉગતા શાકભાજી ઉગાડતા હતા અને ખૂબ મીઠા અને સ્વાદિષ્ટ બનતા હતા.
જી, હવે નાગેન્દ્રભાઈએ તો શું આપણે એમાં નાખી શકીએ છીએ જેથી કરીને સારા શાકભાજી છે તે આપણને મળી શકે? નવનીતભાઈ, આપણે થોડીક આની પ્રોસેસને સમજવાનો પ્રયાસ કરીએ.
હા
જો ટેરેસ પર જે કન્સેપ્ટ હોય છે કે જેમાં શાકભાજી વાવવામાં આવે છે, કારણ કે જમીનમાં કદાચ લોકોને ખ્યાલ હોય કે જે કોઈ વસ્તુ હોય જમીનની અંદર કઈ રીતે વાવવાની ને પછી એમનું ધ્યાન કેવી રીતે રાખવાનું, શું શું એમાં નાખવાનું, એ તો નાગેન્દ્રભાઈએ જણાવ્યું.
હા. હમ
પણ કિચન ગાર્ડન જો તમારે ડેવલપ કરવું છે, જો તમે ટેરેસ પર આ કરવા માંગો છો, તો એ કેવી રીતે કરી શકાય છે?
હમ બેન, ટેરેસ ઉપર પેલા અમે સ્ટાર્ટિંગની અંદર કુંડા અને બેરલ અને ડ્રમના ટુકડા વડે અમે આખું બનાવી દેતા, સેટઅપ કરી દેતા.
હમ
તો સમસ્યા એક રહેતી કે લોકો એમ કહેતા કે ભેજ આવે, વેઇટ ખૂબ વધી જાય, એવી સમસ્યા ટૂંકમાં લેડીઝમાં આવતા. એટલે મેં સ્પેશિયલ એવા સ્ટેન્ડ ડિઝાઇન કરેલા છે જનરલી કે ત્યાં સાવરણો મારો એટલે પાણી ટોટલી છે એ ક્લીન થઈ જાય એકદમ. અને ગાયનું છાણિયું ખાતર અને પાંદડા, ખાસ તો મારી કોલોની રાજકોટની અંદર પેલા પાંદડા સળગાવતા, હર ગલી મહોલ્લો જ્યાં પણ પાંદડા ખરતા હોય પાનખરની અંદર ત્યારે સળગાવતા. તો અમે લાઈવ થઈ અને પાંદડાનું ખાતર કેમ બનાવવું એના વિશે અમે એક સમજણ આપી. આજે ટોટલી ઘરોની અંદર એ પાંદડાનું ખાતર બનાવવા માંડ્યા, લીપ મોડનું આખું, અને એનો વેઇટ પણ ઓછો થઈ જાય, ગાયનો ન ભાવ આવે. એટલે ગૌશાળામાંથી જ્યારે છાણ અમે સળેલું ખાતર ઉપાડીએ ત્યારે, અને ખાસ એ ડિઝાઇનના એ બેરલના ટુકડામાં અને અંદર જ અમે સેટઅપ કરી આપીએ આખું.
ઓકે, એટલે સેટઅપ આપણને કરાવવું હોય તો પણ આવી રીતે ગ્રુપની સાથે કોન્ટેક્ટ કરવો પડે, એટલે લોકો ઘરે આવીને આખા ટેરેસ પર સેટઅપ કરી આપે છે.
હા બિલકુલ બેન, અને ટોટલી નિઃશુલ્ક. હા બિલકુલ બેન, મારે શનિ રવિ રજા હોય છે એટલે અમારું એક જ આ કાર્ય છે કે અમે જઈ અને લોકોને સમજાવી દઈએ કે શિયાળો, ઉનાળુ, ચોમાસું ત્રણ ઋતુના શાકભાજી વિશે સમજાવી દઈએ, અંદર શું શું એડ કરવું, જેમ કે જીવામૃત સાહેબે કીધું.
તો નવનીતભાઈ, તમને કોલ્સ આવતા હોય છે આની માટે? કેટલા કોલ્સ આવતા હોય છે કે જે તમને તમને ઘરે આ કિચન ગાર્ડન ડેવલપ કરવા માટે બોલાવતા હોય?
બિલકુલ બિલકુલ બેન, રેગ્યુલર. હા હા બેન, કોલ કોલ આવતો હોય છે અને જનરલી વોટ્સએપ થ્રુ પણ મારે પૂનાથી આમ એમ માનો ને કે બરોડા, સુરત, અમદાવાદ ટોટલી જગ્યાએથી ટૂંકમાં મને ફોન આવતા હોય તો પણ હું લાઈવ થઈને એને સમજાવી દઉં આખું.
એટલે તમે શું કરી આપો? તમે શું કરી આપો? આખું જઈને સેટઅપ કરી આપો, પછી એમને શું કરવાનું રહે?
બિલકુલ. એને એમને કાંઈ નહીં, શિયાળો, ઉનાળો, ચોમાસી શાકભાજી વિશે જો એને કઈ ખબર ના પડતી હોય તો વોટ્સએપ થ્રુ મગાવે. દાખલા તરીકે તાંજરીઓ છે કે પાલક છે, તો એમને ઉછેરવી છે તો એને એ શિયાળો, ઉનાળો, ચોમાસું શાકભાજી વિશે સમજાવી દઈએ.
હમ
ખાસ તો પેકેટના બિયારણ હોય કે ઉપર કોઈ લેર કરેલી હોય લીલી પીળી કેમિકલની, તો એવું બિયારણ ન વાપરવું, દેશી બિયારણ વાપરવું, એના વિશે અમે સમજણ આખું આપીએ છીએ લોકોને.
નહીં તો તમે જયારે જાઓ છો ત્યારે તમે ટેરેસ એટલે કોઈના પણ ત્યાં થઈ શકતું હોય છે, કોઈના ત્યાં જો કોઈ જમીન એમના ત્યાં બહાર જે આંગણમાં એ લોકો કરવા માંગતા હોય તો શું બધાની જમીનમાં શક્ય છે નવનીતભાઈ?
હા નથી. હમ હમ બધાની જમીન શક્ય છે બેન. એક બેરલ ઊભું અમે ડિઝાઇન કરેલું, જેને ફ્લેટમાં રહેતા હોય અને તડકો અડધો દિવસ આવતો હોય ને, તો એની અંદર પણ એ મસાલા એના રસોડાના ઉપયોગી બધી વસ્તુ એમાં લઈ શકે બેન. એ ટાઈપનું આખું અમે એને સેટઅપ કરી.
ઓકે, પણ તમે તો આ બધું તમે તો બધું કરીને જ આપતા હો છો, જ્યાં પણ જાઓ એટલે તમે બધું સેટઅપ એમને ખાલી પછી પાણી આપવાનું રહેશે.
હા કરીને બિલકુલ.
બસ બસ ખાલી એને મેન્ટેન જ કરવાનું રહે છે, રેગ્યુલર ઓવર વોટરિંગ નહીં કરવાનું ટૂંકમાં, કારણ કે એને ભેજની જ જરૂર છે શાકભાજીને.
હમ.
તો ખાલી પાણીનો છંટકાવ અને બાકી જે ઘાસ હોય છે એ એમાં એમાં ને એમાં ડમ્પિંગ કરવાનું, કારણ કે છાણિયા ખાતરની અંદર જનરલી ઘાસ ઉગતું હોય છે, તો એ ઘાસ ઉપાડી અને એની અંદર જ પાછો તમે એને એડ કરો અને ખાતર તરીકે. પછી કિચન વેસ્ટમાંથી જે બટેટાની છાલો છે આ તે એ સૂકવી અને એને એડ કરો, એનું કમ્પોઝ બનાવો. પછી માંડવીના ફોતરા છે, રાઈસ મતલબ કે આપણે ચોખાની ફોતરી છે એ એડ કરો. પૂઠા છે તો કોઈ કાગળ છે એ પણ એમાં એડ કરીને તમે એમાં ભેજ જાળવી શકો.
ઓકે, પણ આ બધી વસ્તુઓ એમને રાખવી પડે, જેના વિશે તમે આખું સમજાવીને આવતા હોવ છો, અને પછી એ શાકભાજી પોતાની રીતે એ લોકો મેન્ટેન કરતા હોય છે. નાગેન્દ્રભાઈ, હવે જાતે તમે જે ટ્રેનિંગ આપો છો that is different, કે એ જાતે આપણે કેવી રીતે કરી શકીએ છીએ.
મેન્ટેન કરતા
તો એ આ તો ગ્રુપ છે કે જે લોકો પોતે કરીને આપે છે, તમે લોકો એ જાતે કેવી રીતે વાવી શકે છે એના માટેની પણ ટ્રેનિંગ આપો છો?
દરેક જી જી, એના માટેની જ ટ્રેનિંગ આપીએ છીએ. બાયો એન્ઝાઇમ્સ કેવી રીતે બનાવવા, બનાનાનું એન્ઝાઇમ કેવી રીતે બનાવવું, સિટ્રસના એન્ઝાઇમ્સ કેવી રીતે બનાવવા.
બનાવો,
એન્ઝાઇમ એટલે એવો રસ કે જે પાણી સાથે મેળવીને, જેમ કે તમે કેળું ખાધું તો કેળાની છાલને જો તમે અડધો લીટર પાણીમાં ડુબાડી દો અને એ કાચની કે પ્લાસ્ટિકની બોટલને છાંયડામાં રાખો, ઉપર બે કાણા રાખો, રોજ થોડું થોડું હલાવતા રહેવાનું, તો બાવીસ થી અઠ્યાવીસ દિવસ પછી એ બનાના એન્ઝાઇમ તૈયાર થાય.
હમ. હમ.
એટલે એની અંદર કેળાની છાલમાં રહેલા તમામ તત્વો ડિઝોલ્વ ફોર્મમાં, એટલે ઓગળેલા ફોર્મમાં હોય. એનો જો છંટકાવ તમે તમારા ફૂલ છોડ ઉપર, જેમ કે તમે મરચા ઉપર છાંટો અથવા કેળા તમે રીંગણ ઉપર છાંટો કે ભીંડા ઉપર છાંટો, તો તમને એની ઉપજ ખૂબ વધી જશે, કેમ કે એને જોતા તત્વો એમાંથી મળી જશે. તો આ એન્ઝાઇમ છે. આવી રીતે બીજા ખાતરો બને, લીંબોળીનું તેલ છે, લીમડાના પાંદડા છે, ડુંગળી લસણ છે, એની પેસ્ટ બનાવી, એમાંથી અમે પેસ્ટિસાઇડ બનાવી. જો તમારા છોડ ઉપર કોઈ રોગ આવે, કેમ કે રોગ તો આજુબાજુ ફેલાયેલો જ છે, તો એ આવે તો આનો છંટકાવ કરવાથી તમારા એ શાકભાજીનું છોડ.
પણ નાગેન્દ્રભાઈ, નવનીતભાઈએ વાત કરી કે પેસ્ટિસાઇડ કોઈ પણ શાકભાજી માટે સારું નથી હોતું.
બેન, પેસ્ટિસાઇડ નહીં, આપણે તો ઓર્ગેનિક વાત કરી રહ્યા છીએ, પેસ્ટિસાઇડની વાત નથી
ઓકે ઓકે
ઓર્ગેનિક
કરતા.
ઓકે, જાતે બનાવેલું પેસ્ટિસાઇડ.
હવે બેન, રોગ તો આવવાનો છે,
હા,
જાતે બનાવો.
તો આ ડુંગળી, લસણ, મરચા અને લીમડાના પાંદડાને ક્રશ કરીને જો એનું પાણી છાંટીએ તો જે આવેલી તીડ છે, માખી છે, કાળી મસી છે, એવા કોઈ પણ રોગ હોય તો એની સામે પ્લાન્ટ બચી શકે.
ઓકે.
તો આપણે નેચરલ કુદરતી બનેલા તત્વોથી વાપરીએ છીએ, કેમિકલ નથી વાપરતા.
હમ હમ.
તો this most ideal method to conserve our nature.
okay. નાગેન્દ્રભાઈ, કેટલી મહેનત સાચે કે જો લાગી જાય આમાં? જો કોઈ વ્યક્તિ પોતાની રીતે ટેરેસ પર આ કરવા માંગતું હોય તો કેટલી મહેનત માંગી લે છે?
બેન, રોજ જો કોઈ એક વ્યક્તિ એવું નક્કી કરે કે મારે પાંત્રીસ થી પિસ્તાલીસ મિનિટ મારા બગીચા માટે અને મારા સ્વાસ્થ્ય માટે આપવી છે, તો એક કુટુંબ માટે એવરેજે દસ રીંગણના છોડ હોય, પાંચ થી સાત મરચાના છોડ હોય અને બાર થી પંદર ટમેટાના છોડ હોય, તો આ બધી વસ્તુ એને અઠવાડિયામાં બે વખત વાપરવા મળે એટલું શાકભાજી ચાર મહિના માટે ઉગાડી શકે.
ઓકે, અને એની માટેની બધા બધી ચીજ વસ્તુઓ જેને મેન્ટેન કરવા માટેની રહેતી હોય છે એ એની માટેનું પણ બજેટ એને ફાળવવું પડે, કારણ કે એ બધી વસ્તુ.
જી ના, બજેટનું અમે બેન કઈ બજેટની જરૂર નથી. શરૂઆત કરવા માટે તમે સારા કુંડા કે તમારી પાસે રહેલા જૂના પ્લાસ્ટિકના વાસણો અથવા માટીના કુંડા, અથવા અત્યારે તો અમે લોકો એવું શીખડાવતા હોઈએ છીએ કે છ ઈંટો ગોઠવો, એની વચ્ચે પ્લાસ્ટિક સીટ, એચડીપી સીટ મળે તો એ, અધરવાઇઝ તમારા ઘરમાં જે કેરી બેગની અંદર પ્લાસ્ટિક આવતા હોય એને વચ્ચે પાથરી એની ઉપર છ થી નવ ઇંચ જેટલી માટી અને ખાતર મિક્સ કરીને ભરી દો અને એની અંદર શાકભાજી ઉગાડો, નીચે પેનિટ્રેશન થવાનું નથી.
હમ એટલામાં નાગેન્દ્રભાઈ, એટલામાં ઉગી જાય છે ખરી? કારણ કે જનરલી શું શાકભાજી વધારે જગ્યા નથી જોઈતી?
બેન, દસ ઇંચની કોઈ પણ શાકભાજી, જગતનું કોઈ પણ શાકભાજી દસ થી ચૌદ ઇંચ થી ઓછી માટીમાં જ ઉગે છે.
હા.
એથી મોટી જગ્યા નહીં. ફ્રૂટ માટે જરૂર પડે, કેમ કે ટ્રીઝ થવાના છે, વૃક્ષો છે.
હમ
શાકભાજીનો કોઈ છોડ પરમેનન્ટ હોતો નથી, સિઝનલ હોય.
હમ હમ
છતાં અમે અમે એક બે જગ્યાએ મરચા સાત વર્ષ સુધી અમે એક જ મરચાના છોડમાં મરચા લીધા, તો એ યુનિક વસ્તુ બની ગઈ.
ઓકે, એટલે હવે વાત આવે નવનીતભાઈ, સમયસર છોડ બદલાય તો આપણે ગરમીની વાત કરીએ તો કયા એવા છોડ છે જે આપણે સીઝન પ્રમાણે કઈ સીઝનમાં લેવા જોઈએ, સીઝન પ્રમાણે કયા કયા શાકભાજીનું વાવેતર આપણે કરી શકીએ છીએ?
હા હા. હમ. બેન, મેજોરિટી વેલાવાળા શાક છે એ ચોમાસા દરમિયાન બધા થતા હોય, તુરિયા, ઝુમખડા, દૂધી. જેમ કે નાગેન્દ્ર સાહેબે કીધું કે એન્ઝાઇમ અને અને સેમ પદ્ધતિ જ છે અમારા લોકોની, જો કે એટલે એ રીતના વેલાવાળા ને એ બધા શાકભાજી ટોટલી ચોમાસું શેડ્યુલમાં આપણે લઈ શકીએ. ભાજી છે ઉનાળી શેડ્યુલમાં લઈ શકીએ અને શિયાળુ શેડ્યુલની અંદર ટોટલી લગભગ આપણે કોથમીરથી લઈ અને અજમો છે, ટોટલી બધું લઈ શકીએ બેન આપણે એની અંદર.
હમ
બેન, હું
એટલે અલગ અલગ ધરું બનાવવાનું, ધરુની પદ્ધતિ, જેમ કે ઊંડાઈ એક દાખલા તરીકે તાંજરિયાની ભાજી છે તો એકદમ ઝીણું બી હોય તો એ ખાસ વાવતા એને શીખવાડવું પડે કે માટીની લેર કેટલી એની ઉપર કરવી, તો ખાસ એ એટલું ધરું બનાવતા એને શીખવાડો, અથવા એને કમ્પ્લીટ સેપલિંગ આપણે ધરું લઈ અને એને ઘરે પહોંચાડી દઈએ અથવા એડ્રેસ આપી દઈએ. આ ટોટલી બધા જે ખાતર, માટી અને ધરુના બધા જે કોન્ટેક્ટ નંબર હોય છે તો એ બધું એના ઘરે પહોંચી જતું હોય. અમારે ખાલી સેટઅપ કરી અને એને શીખવાડી દઈએ એટલે શિયાળુ, ઉનાળુ, ચોમાસું શેડ્યુલના બધા શાકભાજી, પાલક છે, એ ટાઈપના
પણ અત્યારે તો સીઝનના બી
સિઝનમાં પણ કેટલો બધો ફેરફાર થાય છે નવનીતભાઈ, ખેડૂતો જ હેરાન હોય છે ત્યારે લોકો શું એમાં હેરાન ના થાય?
બિલકુલ બિલકુલ. હા
કારણ કે જે રીતે અત્યારે આપણે જોઈએ છે કે ક્યારે પણ વરસાદ પડે છે, ક્યારે પણ ગરમી, ક્યારે પણ ઠંડી, ઋતુચક્ર ખોરવાયેલું છે, તો કિચન ગાર્ડન તેની અસર નહીં થાય?
હા હા, બિલકુલ. તો ત્યારે બેન અમે વોટ્સએપ થ્રુ છે ને એને મેસેજ નાખી દઈએ કે આ ટેમ્પરેચરની અંદર આ વસ્તુ હમણાં નહીં.
કે કેવી રીતે સાચવવું છે? નાગેન્દ્રભાઈ, એની માટે પણ ટ્રેનિંગ આપો છો અત્યારે જે રીતે આ
બિલકુલ બિલકુલ.
બેન, બહુ સીધી સાદી અમે ટ્રેનિંગની અંદર આ બધી વસ્તુઓ આવરી લઈએ છીએ.
ઋતુચક્ર ખોરવાયેલું છે?
અને બેઝિકલી એવું છે કે શિયાળામાં ઉગતા તમામ પિસ્તાલીસ જાતના શાકભાજીમાંથી અઢાર જાતના શાકભાજી એવા છે જે ચોમાસામાં ઉગી શકે અને એમાંથી સાત જાતના શાકભાજી એવા છે કે જે ઉનાળામાં ઉગાડી શકાય.
હમ
ઉનાળામાં ટમેટા ઇઝીલી ઉગી શકે છે, રીંગણા પણ ઇઝીલી ઉગે છે, પણ સેજ એનો સ્વાદ કરચો થઈ જાય છે. કોબી અત્યારે બાજુ બજારમાં મળે જ છે, આપણે ખાતા નથી. હા, ઉનાળા માટે ખાસ ભીંડાનો એક પ્રકાર છે જેને ઉનાળુ ભીંડો જ કહેવામાં આવે છે, એ બહુ સારો ઉગે છે.
હમ
ગવાર બહુ સારી ઉગે, ચોળી બહુ સારી ઉગે. એટલે શાકભાજી ઋતુ પ્રમાણે આપણા દેશમાં વહેંચાયેલા જ છે.
એટલે બહુ જ નાની જગ્યામાં આપણે આ ઉગાડી શકીએ છીએ અને બહુ જ ઈઝીલી, ખાલી ખાલી પહેલી મહેનત કરવાની છે, પછી કશું નથી હોતું, પછી ખાલી મેન્ટેન કરવાનું મેન્ટેન કરવાનું છે, પણ વધારે નથી.
સો ટકા, સો ટકા. પછી ના પછી મહેનત નથી એવું નહીં, ચૂંટવાની મહેનત કરવાની છે. એક એક ગુવારની ભળી ઉતારવી પડે, એક એક ભીંડો ઉતારવો પડે. ભીંડા ઉતારતી વખતે ભીંડાના રૂવાટી આપણને લાગે તો કાંટા જેવું લાગે, એટલે હાથમાં પ્લાસ્ટિકની થેલી અથવા મોજું પહેરીને ભીંડા ઉતારવા જોઈએ.
ઓકે
એ બધી કાળજી લેવાની હોય ને આ બધી જ અમે ચીવટ ભરી ટ્રેનિંગ લોકોને આપીએ છીએ. મ્યુનિસિપલ કોર્પોરેશન વતી મફત ટ્રેનિંગ અમે ત્રણ મહિના સુધી સતત ચલાવી.
okay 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 અને એમાં લોકો નો પ્રતિસાદ પણ ખૂબ સારો જોવા મળ્યો છે, જેમ કે આમાં જ જોવા મળી રહ્યું છે આ વર્ષે પચાસ ટકા લોકોમાં વધારો થયો છે, ખાસ અમદાવાદમાં, કે જે લોકો હવે કિચન ગાર્ડનના કન્સેપ્ટને અપનાવી રહ્યા છે.
સારો હતો, ખૂબ સારો.
તો હવે સમય અહીંયા સમાપ્ત થાય છે. નાગેન્દ્રજી, નવનીતજી, આ બંને મારી સાથે આ ચર્ચામાં જોડાયા, કિચન ગાર્ડનના આ કન્સેપ્ટને ખૂબ જ સરસ રીતે લોકોને સમજાવ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
ખૂબ ખૂબ આભાર, નમસ્કાર.
Thank you, નમસ્કાર.
તો ઘર આંગણે ઉગાડો લીલોતરી એટલે કે કિચન ગાર્ડન. હવે આ કન્સેપ્ટ ખૂબ જ સરસ રીતે લોકો એક્સેપ્ટ કરતા થયા છે, કારણ કે એક તો ઋતુચક્ર ખોરવાઈ રહ્યો છે, બીજું શાકભાજી જે માર્કેટમાં મળી રહી છે તેના ભાવ ઊંચા હોય છે, તો ક્યાંક એવું પણ જોવા મળે છે કે ભાવ ચઢાઈને વેચવામાં આવતા હોય છે, તો ક્યાંક શાકભાજી સારા નથી મળતા, તો ક્યાંક શાકભાજીમાં કેમિકલવાળા પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ કરવાથી લોકોના આરોગ્યની સાથે ચેડા થઈ રહ્યા છે. તો આ બધી જ મુશ્કેલીનું એક જ સોલ્યુશન હવે આવી ગયું છે, કિચન ગાર્ડન. અને એટલા જ માટે આ કિચન ગાર્ડનના કન્સેપ્ટને આજે આપને પણ સમજાવવાનો પ્રયાસ કર્યો છે. CURRENT TOPICમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.